સરથાણા કાપુદરા વરાછા પુણા ગામ તથા સારોલી પોલીસ મથકમાં રહેતા લોકોના ચોરી ઘરફોડ લૂંટ તથા મોબાઈલ સ્નેશિંગમાં ગયેલા મોબાઈલ ફોન રોકડ રકમ તેમજ કિંમતી ઝવેરાતો પરત કરાયા હતા આ કાર્યક્રમમાં કાપુદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલા ગુનાઓના મુદ્દામાલ પૈકી મોબાઈલ લંગ અઠ્ઠાણું કુલ કિંમત રૂપિયા તેર લાખ ચાર હજારનો મુદ્દામાલ તથા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલા ગુનાઓના મુદ્દામાલ પૈકી હીરા ઓગણસિત્તેર પોઈન્ટ અડતાલીસ કેરેટ કુલ કિંમતમાં સો મળી કુલે રૂપિયા છ લાખ સત્તર હજાર મળી કુલે રૂપિયા છ લાખ પચીસ હજાર નું મુદ્દા માલ તથા સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલા ગુનાઓના મુદ્દા માલ પૈકી રોકડા રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર

જેમના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમની શરૂઆત સુરત સિટીમાં અને પછી સમગ્ર ગુજરાતમાં થઈ છે એવા માનનીય સિટી સાહેબનું અત્રે હાર્દિક સ્વાગત છે આપણા લોક લાગેલા એમએલએ શ્રી પ્રવીણભાઈ ઘોઘારી જે આપણી સાથે અમારી સાથે દરેક પ્રોગ્રામમાં અમારી સાથે સામેલ હોય છે એમનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે અને જેમનું પડે પડે અમને માર્ગદર્શન મળતું રહે છે એવા અમારા માનનીય સેક્ટર વન સાહેબ બાબા જમી પણ અહીંયા હાર્દિક સ્વાગત છે અમારા આમંત્રણને માન આપીને આપ સૌ કોર્પોરેટર શ્રી આ તો સ્થાનિક આગેવાનો અને અમારા આન્ંદનો આપ સૌનું અહીંયા हार्दिक સ્વાગત છે અને મીડિયાના મિત્રો જે અમારી સાથે દરેક પ્રોગ્રામમાં હોય છે એમનું પણ हार्दिक સ્વાગત છે અમારા પોલીસ અધિકારી છે કર્મચારીઓ આપ સૌનું હાર્દિક સ્વાગત છે આસ્કુ જે છે આજે DCB ઝોન સરોલી પોલીસ સ્ટેશન કાપોતરા અને સરસણા પોલીસ સ્ટેશન આ બંને પોલીસ સ્ટેશનમાં ત્યારે તુષ્કો અર્પણના કાર્યક્રમ અહીં જોશમાં આવ્યું હતું અને આ પ્રોગ્રામમાં આ વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રી પ્રવીણભાઈ ઘોઘારી અને આદરણીય સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અજીત તોમર સાહેબ આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યું આ પ્રોગ્રામમાં જુદા જુદા પોલીસ સ્ટેશનના જે મોદામાલ પોલીસના ઇન્વેસ્ટિગેશનમાં રિકવર થયું આ પબ્લિક એમના મૂળ માલિકમાં હેનઓવર કરવામાં આવ્યું અને આજના કાર્યક્રમમાં મોબાઈલ નામ એકસો છપ્પન હીરાના ઓગણીસર કેરટ અને રોકડ રકમ ત્રણ લાખ એતોતેર હજારના હેનઓવર કુલ કરવામાં આવ્યું કુલ મળીને ઓગણીસ લાખ ચુમ્મોતેર હજારના મુદ્દામાલ હતું આ પ્રોગ્રામ માં આ વિસ્તારના કોર્પોરેટર અને સ્થાનિક આગેવાનો અને અમારા પોલીસ મિત્ર અને આ વિસ્તારના જે નાગરિક છે તમામ હાજર રહ્યું અને આ પ્રોગ્રામ સારી રીતે પૂરા કરવામાં આવ્યો ગુજરાત સરકારના એક સ્પષ્ટ અભિગમ છે કે લોકોની સરકાર સરકાર કોની લોકોની લોકોના માટે અને લોકોને દ્વારા હવે આ પ્રકારની સરકાર હોય અને જે પ્રવીણભાઈએ વાત કરી કે તમારા ચોરીમાં લૂંટમાં ચીટિંગમાં કે કોઈ પણ રીતે કોઈ મુદ્દામાલ ગયા હોય તો સામાન્ય રીતે લોકોને આશા નહોતી કે આ મળશે અને પોલીસ એને ડિટેક્ટ પણ કરી લે ગુનેગારને પકડી પણ લે

કે જેને એક તકલીફ પડી છે જેના વિરુદ્ધમાં કોઈ બનાવ બન્યો ચોરી થઈ જેની દુકાનમાં કે ઘરમાં કે લૂંટ થઈ કે ધાર થઈ કે ચીટિંગ થઈ વિશ્વાસઘાત થયા એના મુદ્દામાં જેના છે એને તાત્કાલિક પરત કેમ ના આપી આ વિચારના સાથે નામદાર કોર્ટ સાથે ચર્ચા કરીને સંકલન કરીને પબ્લિક પ્રોસિક્યુટરને આ બધાને સાથે લઈને આ કાર્યક્રમની શરૂઆત સુરત શહેરમાં સુરત પોલીસ એટલે તમારી પોલીસ દ્વારા કરવામાં આવી અને આનંદ છે કે આ પ્રકારના ઘણા બધા કાર્યક્રમો થઈ ગયા જે માણસના માલ એવી રીતે પાછા મળે છે હવે એવું નથી કે પોલીસ પોતાના ખિસ્સામાંથી કંઈ કાઢીને આપી રહી છે આ તો તમારું છે તમારું છે અને તમને પરત આપીએ છીએ એટલા માટે એના નામ તેરા તુજકો અર્પણ આ બાબત ફક્ત સુધી ના રહે કોઈ પણ અરજી હોય કોઈ તકલીફ હોય કોઈ ફરિયાદ હોય તાત્કાલિક નિકાલ પ્રયાસ કરી રહી છે ગંભીર ગુનાઓના આરોપીઓ એના કોર્ટમાં કેસ વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ જે ચાલવાની સામાન્ય છાપ છે લોકોના મગજમાં આના કરતા ગંભીર જધન્ય પ્રકારના ગુના પકડી અને 7 દિવસમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરીને 28મા દિવસે फांसीની સજાનો ચુકાદો મેળવવામાં સુરત સિટી પોલીસ સફળ થઈ છે આ કેટલી વાત તો એવી છે જે આ પ્રકારનું વાત તમને કરાવે કે ખરેખર પોલીસ અમારી છે અમારા માટે કામ કરી રહી છે અને લોકોની તકલીફ દૂર કરવામાં પોલીસ મદદરૂપ થઈ રહી છે એવી જ રીતે તમે જોયું હશે કે શહેરમાં થેલેસેમિયાથી ગ્રસિત જેટલા બાળકો છે આ તમામ બાળકોને પોલીસે દત્તક લઈ લીધા છે એટલે દર મહિને એને લોહીની જરૂર પડે રક્તની જરૂર પડે હવે ક્યાં ઠળવળે માણસ ક્યાં રખડે બ્લડ મેળવવા માટે જે પરિવારને રખડવું પડે દર મહિને એને ખબર પડે તો હવે આ બધા પોલીસ દ્વારા દત્તક લઈ લેવામાં આવ્યા છે અને દર મહિને જેટલા યુનિટ જેટલી બોટલની જરૂર હોય એટલી બોટલ પુલીસ દર મહિને એકના એક પોલીસ સ્ટેશનમાં બ્લડ ડોનેશન કેમ્પના ઓર્ગેનાઇઝ કરી અને આ રક્તદાન કેન્દ્રમાં આપે છે ત્યાંથી આ તમામ બાળકોને ત્યાંથી રક્ત મળી રહે છે આ કેટલીક એવી બાબતો છે દાખલા તરીકે આ જે વધારે પડતા વ્યાજ વટાણાવાળા લોકો હતા બે ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા સુધી નાખી દેવામાં આવ્યા છે લોકોને એવી રીતે જેલમાં પકડીને નાખ્યા છે હવે મુશ્કેલી લોકોની આ હતી કે આ લોકો સહેલાઈથી પૈસા આપી દેતા કોઈને લગ્ન હોય કોઈને કોઈ મેડિકલમાં હોસ્પિટલમાં પૈસા તાત્કાલિક ચોકવાના હોય તો પછી જાય ક્યાં માણસ